હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરના હરીપુરા ગામે ઉકાઈ કેનાલની ભૂગર્ભ લાઇનના વાટા લીકેજ થતા ખેડૂતો સિંચાઈના પાણીથી છેલ્લા 55 દિવસ ઉપરાંતથી વંચિત રહી જવા પામ્યા છે. 45 દિવસના સમારકામ શટડાઉન સમયે લાઇનનું સમારકામ ના થતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. 45 દિવસ બાદ પાણી આવ્યું અને સમારકામ શરૂ કરતા 4 ગામના હજારો એકર જમીન સિંચાઈના પાણી આજે 55 દિવસથી વંચિત રહી જવા પામ્યા છે. 2 દિવસમાં જ જો રિપેર નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવશે. અંકલેશ્વર ઉકાઈ જમણા કાંઠાની 5650 ગેટ પાસેથી પાઇપલાઇન વડે અંકલેશ્વર તાલુકાના હરીપુરા, સક્કરપોર, ભાઠા, સજોદ અને પૂન ગામના ખેડૂતોને સિંચાઈનું પાણી પૂરું પાડવામાં આવે છે, જે માટે ભૂગર્ભ પાઇપલાઇન વડે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આ પાઇપલાઇનમાં ભૂગર્ભ વાટા તૂટી જતા પાણી લીકેજ થઈ રહ્યું છે, જે અંગે ખેડૂતો દ્વારા ઉકાઈ જમણા કાંઠા વિભાગને જાણ કરી હતી. જો એ 45 દિવસના શટડાઉન સમયે વાટા લીકેજના સમારકામની કામગીરી શરૂ ના કરવામાં આવી હતી અને 10 દિવસ પૂર્વે પાણી સિંચાઈ માટે આપવાની શરૂઆત કરાઈ ત્યારે જ એક ખેડૂતના દબાણવશ સમારકામ ચાલુ કરવામાં આવ્યું હતું ને જેસીબી વડે ખોદકામ કરી શરૂ કરી પ્રથમ પાણી બંધ કરી દેવામાં આવ્યું હતું, જેને લઈ આ પાઇપલાઇન પર નિર્ભર એવા સજોદ, હરીપુરા, સક્કરપોર અને પૂન ગામના હજારો એકર ઊભા પાકને છેલ્લા 55 દિવસથી સિંચાઈનું પાણી ન મળતા ખેડૂતો રાતા પીળા થઈ રહ્યા છે અને ઊભો પાક સુકાઈ જવાની આરે આવતા ખેડૂતોમાં ભારે રોષ ફેલાઈ રહ્યો છે. તેમના દ્વારા આગામી 2 દિવસમાં જો સમારકામ નહીં કરવામાં આવે તો તેમના દ્વારા ઉગ્ર આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
લક્ષ્મણભાઈ નગીનભાઈ પટેલ.
લક્ષ્મણ, અહીંયા પ્રોબ્લેમ શું થઈ છે અને એનું કારણ શું છે?
પ્રોબ્લેમ એ થયો છે કે 5650 પરથી અંડરગ્રાઉન્ડ લાઇન સજોદ, પૂનગામ, હરિપુરાને માયના લાગતો એ લોકોએ હરિપુરા ગામમાં લીકેજ હોવાથી ખેડૂતોને જાણ કર્યા વગર ખોદી કાઢ્યું ને અમને પાણી મળ્યું નથી. જ્યારે પાણી નહીં હતા 45 દિવસ તે લોકોએ કશું કર્યું નથી. નહેર ખાતાવાળાએ એવું કીધું કે અમે હાંડી આપવું, પણ નહેર ખાતાની અંદર સિંચાઈ મંત્રીની અંદર કોઈ હાંડવાનો રિપેરિંગનો ખર્ચો નથી. ચોખ્ખું ના પાડી કે અમે હાંડી આપવાના નથી, તો પણ આ ભાઈએ ખોદી કાઢ્યું. અમારો પાક સુકાય છે, 2 મહિનાથી અમારો પાક સુકાય છે, હવે અમારે શું કરવું?
આ લાઇન રિપેર કરવા માટે નહેર વિભાગ શું કહે છે?
નહેર વિભાગ એવું કહે કે 2 દિવસ 2 દિવસ અમે હાંડી આપીએ, 2 દિવસ હાંડી આપીએ, પણ કોઈ હાંડવા આવતું નથી. અમે કોન્ટ્રાક્ટને ફોન કરીએ કે આ કોન્ટ્રાક્ટને આપ્યો, તે કોન્ટ્રાક્ટને ફોન કરી, અમે હાંડવા આવવાના નથી, આવું કહે છે એ લોકો બધા જ.
ને બેને બોલ્યા કે અમારે 2 દિવસમાં હાનિકારક, પણ 2 દિવસમાં કોઈ હાંધું નથી. આજે ખોઈદાને 15 દિવસ થયા પણ હજુ કશું થયું નથી ને પાણી હો નીકળે એવી પરિસ્થિતિ નથી.
મારું નામ સંકેત ભરતભાઈ પટેલ, હું હરીપુરા ગામનો સરપંચ છું. અમારા ગામના જે ખેડૂતો માટેનો એક પ્રશ્ન ઊભો થયો છે, જેમાં એવું છે કે 56 પ્રજાપતિથી જે અંડરગ્રાઉન્ડ લાઇન આવે છે, જેમાં તકલીફ એ થઈ છે કે જે તે 45 દિવસનું રોટેશન જે બંધ સમારકામ માટે નહેર ખાતાએ બંધ રાખ્યું હતું, તેમાં હાલના તબક્કે જે 28 તારીખે જે પાણી આવવાના હતા તે ટાઈમ પર અમારા ગામની સીમમાં એક જગ્યાએ રિપેરિંગ કામ અર્થે નહેર ખાતાએ ખોદાણ કરેલું છે. ખોદાણ કરેલું છે, એવી રીતના ખોદાણ કરેલું છે ત્યાં આગળ હાલમાં કોઈ સંજોગે ત્યાં આગળ રિપેર થાય એમ છે નથી. જેનાથી પુનગામ, હરીપુરા, સક્કરપોર, સજોદ ગામના ખેડૂતોને પાણી નહેર ખાતાનું અત્યારે મળી રહ્યું નથી. 55 દિવસ પછી પણ આજે પણ પાણી મળી રહ્યું નથી, જેનાથી ઊભું ટૂલ સુકાઈ રહ્યું છે. તકલીફ એ રહી છે કે ખેડૂત લોકોને જ્યાં ઊભું ટૂલ સુકાઈ રહ્યું છે, જેનાથી મોટીવ્યાપી નુકસાની થઈ એવું દેખાઈ રહ્યું છે. જો એ લોકો થોડાક દિવસમાં આ 5-6 દિવસમાં પાણી નહીં મળે અમને તો ઘણું નુકસાન થશે એવું દેખાઈ રહ્યું છે. એમ અમે ફ્લડ ઝોનમાં આવીએ છીએ, જેનાથી પણ રેલના લીધે પણ ઘણી નુકસાની થઈ છે ને હાલમાં પછી નહેરના પાણીના હિસાબથી પણ હજુ અમને નુકસાની વેઠવા મળતી હોય તો આનું જવાબદાર રહેશે કોણ? અમે નહેર ખાતાને આ આગવી ચેતવણી આપીએ છીએ કે જો 2 દિવસમાં એ લોકો મને પાણી નહીં મળે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.